નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, થોડા દિવસોથી ગુજરાતમાં કરા સાથે વરસાદ પડી રહ્યો છે અને હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આજના આ વિડીયોમાં આપણે વરસાદના કેટલાક મહત્ત્વના સમાચારોની વાત કરીશું, તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો. મિત્રો, છેલ્લા ઘણા સમયથી રાજ્યના વાતાવરણમાં પલટો આવી રહ્યો છે. રાજસ્થાનમાં સિસ્ટમ સક્રિય થઈ હોવાને કારણે કમોસમી વરસાદ વરસી રહ્યો છે. મિત્રો, દેશના વિવિધ ભાગોમાં ફરી એકવાર હવામાન બદલાયું છે. કેટલીક જગ્યાએ વરસાદના કારણે ગરમીથી રાહત મળી છે, તો કેટલીક જગ્યાએ જોરદાર વાવાઝોડાએ સમસ્યાઓ વધારી છે. આ દરમિયાન હવામાન વિભાગે વરસાદને લઈને એક મોટી આગાહી કરી છે. આજે સોમવાર પાંચમી તારીખના દિવસે પણ રાજ્યના અનેક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં કચ્છ, બનાસકાંઠા, અમરેલી, ભાવનગર સહિતના જિલ્લાઓનો સમાવેશ થાય છે. સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં છૂટાછવાયા સ્થળો પર વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી પાંચ દિવસ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો જોવા મળશે. હાલ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાની સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં અચાનક હવામાનમાં પલટો આવ્યો છે. ગુજરાતના અનેક જિલ્લાઓમાં વરસાદ પડી રહ્યો છે. મિત્રો, ગુજરાતના અનેક જિલ્લાઓમાં વરસાદ પડી રહ્યો છે અને આગામી દિવસોમાં પણ મોટો વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને એક મોટી આગાહી કરી છે, જેમાં આજે પણ વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આઠ મે સુધી રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. છ મે એટલે કે મંગળવારના દિવસે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, અમદાવાદ, આણંદ, ખેડા, અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, વલસાડ અને દાદરા નગર હવેલીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સિવાય સૌરાષ્ટ્રના કચ્છના તમામ જિલ્લાઓમાં અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, મોરબી, દ્વારકા, બોટાદ, કચ્છ અને દીવમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી નવમી મે સુધી ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત સમગ્ર ગુજરાતમાં શુષ્ક હવામાન રહેવાની આગાહી કરી છે. નવ મે સુધી ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાં ત્રીસથી પાંત્રીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની આગાહી કરવામાં આવી છે. આગામી ચાર દિવસ સુધી ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડશે. હવામાન વિભાગ અનુસાર કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ ખાબકી શકે છે. ગુજરાતના સત્તર જિલ્લાઓમાં વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
ત્યારબાદ મિત્રો જો વાત કરીએ તો હવામાન વિભાગે આગાહી કરી છે તે પ્રમાણે આજે પાટણ, મહેસાણા, પંચમહાલ, દાહોદ, અમદાવાદ, આણંદ, ખેડા, ગાંધીનગર અને વડોદરામાં સામાન્યથી મધ્યમ વરસાદ પડી શકે છે અને સાથે ભારે પવન ફૂંકાઈ શકે છે. રાજ્યમાં આવનારા પાંચ દિવસ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. આભાર મિત્રો, દરરોજના આવા જ વરસાદના તેમજ ગુજરાતના તમામ સમાચારોની માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો.